ચલો હાય ગાય મિત્રો, કેમ છો બધા? મજામાં છો મિત્રો? તો હું આવી ગયો છું પાછો ખેતરમાં. મિત્રો જુઓ રીંગણા, જુઓ ચોળી, જો મિત્રો વાવેતર થઈ રહ્યું છે, ઝાર પૂંખવાનું ચાલુ, ટ્રેક્ટર ચાલુ છે મિત્રો. તમને ટ્રેક્ટર બતાવું, જુઓ તમે, ટ્રેક્ટર ચાલી ગયો. જુઓ મિત્રો, ટ્રેક્ટર ચાલી રહ્યું છે. એમાં જાર બે ટુકડામાં પૂંખી દીધી છે. જો જો મિત્રો, સામે પેલો બેઠો છે ભાઈ અને ટ્રેક્ટરને ચેડે એક જણા પાછળ બેસાડી દીધો છે. જો મિત્રો, ટ્રેક્ટર ચાલી રહ્યો. ચલો તમને ટ્રેક્ટર ખેતરમાં બતાવું છું. જો મિત્રો, આ ખેતરમાં જાર પૂંખી દીધી છે. એક આ બાજુવાળું ટુકડું પણ પૂંખી દીધું છે. પેલામાં ઉગી રહી છે રીંગણા બીંગણા, બધી રીતની ખેતી. જુઓ મિત્રો, જો આ બધી ખેતી આમાં રસકા બાજરી છે. ચલો આમાં બ્લોકમાં મિત્રો બના રહેજો અને આગળ તમને હજી બતાવું છું. મિત્રો, ખેતરમાં શેડવાનું કામકાજ ચાલુ છે. તમે ખેતરમાં તમને બતાવી રહ્યો છું. આમાં હવે જાર પૂંખવાની તૈયારી છે. એક ભાઈ પેલો જો મિત્રો, ટ્રેક્ટર નજીક કરું છું, એ ટ્રેક્ટરમાં ઊભો છે, એમાં પણ જાર પૂંખવાની છે, ચાલુ છે. ચલો આ બાજુવાળા ખેતરમાં પણ જાર પૂંખવાની છે, હજી બાકી પડી હોય. જો ટ્રેક્ટર જોઈ લેજો. ચલો મિત્રો, ટ્રેક્ટર જુઓ.
તારા વિડીયો યુટ્યુબ પર ગયો, સર્ચ મારી લે વિક્રમ ઠાકોર. રાયકણ આવે છે અમે.
ચલો મિત્રો, રાયકણજી આવી રહ્યા છે આ ખેતર. ચલો રાયકણભાઈ, તમે જાર પૂંખવાની કેટલી વાર હે? તમારે હરિહરા લઈને બીજી શું આવશો? હે, આમાં શું વાવવાનું હે?
આમાં બાબાનું હે રાયડ્યું.
રાયડી એટલે એ અત્યારે રાયડી હોતું છે.
આ હરા લઈને.
હરા લઈને અત્યારે તો જાર વાવવાની તૈયારી હે ને?
જાર વાવીને.
ભાઈ દીદી, ચલો તો આ બાજુમાં શું વાવે હે ભાઈ?
અડદ, અડદ.
નાગરો કાકો.
અડદ.
અડદ વાવે. ચલો મિત્રો, આ ખેતરમાં અડદ બાજુમાં વાવેરા છે.
ચલો, આ એરિયા અમારો આવી ગયો, એ બાજુમાં બીજા ભાઈનું છે ખેતર. ચલો મિત્રો, આમાં પણ જાર પૂંખી દીધી છે, આમાં પૂંખવાની ચાલુ છે. જો બંને સાઈડ બે ટુકડામાં ટ્રેક્ટર ચાલી રહ્યા છે.
લખેલ આવે બાકી. અમારા ભાવ ના આવે.
જો ખેતરમાં બહુ કચરો થઈ ગયો મિત્રો, અને બહુ ગોટા થાય છે, એટલે ટ્રેક્ટરમાં ભરાઈ રહે છે મિત્રો. એટલે ભાઈ પાછળ બેઠો બેઠો નીકાળતો હતો ને, હવે જો જાર ચોડી રહ્યો છે મિત્રો. હવે જાર પૂંખવાનું કામકાજ ચાલુ થઈ જશે.
કેમેરા છે.
જો મિત્રો.
કલર મેલ્યો છે. મને લીધે હવે.
ચલો, હવે ભાઈ જાર લઈને આવી રહ્યો છે, તો જાર પૂંખવાનું કામકાજ હવે ચાલુ થઈ જશે. ચાલો.
અમારા શું કરી કલર મિલ્યો તો કે તમારે કેમ નહીં આવતો એવું?